સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અજાકુળગત કેસરી. સિંહનું બચ્ચું ઘેટા બકરાના ટોળામાં ભૂલું પડ્યું છે. આવે ન વનરાજ યાદ તુજને, એ મુક્ત જંગી વનો, તારી વાગત હાક ગજબની ત્રિખંડ ડોલાવતી. સુણી એ મદમસ્ત હસ્તિવરની સેનાએ ભાગી જતી, તે આ પિંજરમાં દીનવદને જીવી રહ્યો નામનો. અજાકુળગત કેસરી, સિંહના ટોળાથી વિખૂટું પડેલ સિંહનું બચ્ચું લાચારીભર્યું જીવન જીવી રહ્યું છે. ઘેટા બકરા સાથે તેની જેવો મંદ બુદ્ધિ દયામણો થઈ જીવન ઢસડા કરતું પૂરું કરે છે, મરવા વાંકે જીવી રહ્યો છે. આચાર્ય શ્રી કુનકુન મહારાજ કહે છે કે સત સમજણ અને પોતાની ઓળખાણ વિના આ જીવતું મળદું જીવ ભાવનિંદ્રામાં છે. પરમ કૃપાળુદેવે નાની કાશીને તેડી છે. કહે છે તું આત્મા છે, તો કહે ના હું કાશી છું. કહે છે, સમજાવે છે તું આત્મા છે, તો કહે ના, રડવા માંડી, પણ માનવા તૈયાર નથી. પરને નિજ માનીને નિજને ભૂલી ગયો, સહ્યો એટલી ભૂલે દુઃખ અનંત જો, દેશલડો પરાયો કોઈ ન સેંગુ સાથ. આપ આપકુ ભૂલ ગયે, આ અંધેર અનાદિકાળનું ચાલુ જ છે. આપે આપ ભૂલાયા, આત્મા આપે આપ ભૂલાયા. જલ કી મછલી જલ કુ ઢૂંઢે, જન્મ હી જલ મેં પાયા, હરના ફરના સભી જલ મેં, જલ મેં જંગ મચાયા. આપે આપ ભૂલાયા, આત્મા આપે આપ ભૂલાયા. જીવ પોતાને ભૂલી ગયો છે અને તેથી સત સુખનો તેને વિયોગ છે એમ સર્વધર્મ સંમત કહ્યું છે. પોતાને ભૂલી ગયા રૂપ અજ્ઞાન જ્ઞાન મળવાથી નાશ થાય છે એમ નિશંક માનવું, અને આ જ્ઞાન જ્ઞાની પાસેથી જ આવે એ સહજ સમજાય છે. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, હવે સમજાયું તે પદ નમો શ્રી સદગુરુ ભગવાન. સંસારનું મૂળ રાગ અને દ્વેષ છે અને રાગ દ્વેષને પોષનાર અણસમજણ છે. એટલે દેહ તે જ હું, આવા પ્રકારની મિથ્યા સમજ અનાદિકાળથી જીવને ચાલી આવી છે. કારણ કે દેહ રૂપી છે, બીજાનો પણ દેહ દેખી તેના ફેરફાર, આકાર, વિકાર વગેરેમાં વૃત્તિ રહે છે. બીજાનો પણ દેહ દેખી દેહ તે જ તેનું સ્વરૂપ છે એમ જીવ માની પ્રવૃત્તિ કર્યા કરે છે. આમ પોતાના અને પારકા દેહની જ ઓળખાણ, પોતાના અને પારકા દેહની જ સંભાળ અને તેની જ સગાઈ અને તેની જ ચિંતા આ જીવને રહ્યા કરી છે. જ્ઞાની પુરુષોએ ઘણા ઊંડા વિચારે નિર્ણય કર્યો છે કે દેહમાં વિચાર કરનાર, સમજનાર, સુખ દુઃખની માન્યતા કરનાર દેહથી ભિન્ન અરૂપી નિત્ય આત્મા છે. આપ આપકો ભૂલ ગયા, ઇનસે ક્યા અંધેર, સમર સમર અબ હસતે નહીં ભૂલેંગે ફેર. હવે સમજાણું કે અનંતકાલથી આજ સુધીમાં હું શું કરતો હતો. આ વાત આત્મજ્ઞાની પુરુષના ઘણા લાંબા કાળના બોધે સમજાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
અજાકુલગત કેસરી દ્રષ્ટાંત આપે છે.
એક સિંહનું બચ્ચું બકરોના ટણમાં ઉતરતું હતું. તે વખતે પેલો ભરવાડ પણ ચાર બકરા કહીને વાગતો હતો. એ શું જાણતું હતું? હું બકરું છું. આજુબાજુ બધો બકરો, બકરા જેવું એનું મોઢું, એનું મોઢું તો સિંહનું, પણ બધે બકરા દેખે ને એટલે આ બધા જેવું મારું મોઢું છે, આ બધા જેવો હું છું. એ સિંહને બચ્ચાને હું બકરું છે માની બેઠો છું. આ પરમાત્મા આત્મા પોતાને જડ માની બેઠો છે, જડના સંગે. હવે સિંહ સમજાય? આ તો જતું હતું ટોળામાં, એક સિંહે જોયું આ સિંહનું બચ્ચું બકરા ટોળા ઉતરે છે. એ પેલા કે અરે તું તો સિંહ છે. કે ના, હું તો બકરું છું, આ બધાના મોઢે મારું મોઢું છે અને બરાબર મને બકરું કહીને વાંકે છે. તું સિંહ ના, હું સિંહ ના, તો બકરું છું. એટલે બાની આ એક મારી પાસે આવ્યો, લઈ ગયો. પછી જલાશયમાં ડોકો ધર્યો, જો જોઈ તારું મારું મોઢું હરખું દેખા, હા બરાબર. પછી મોટો પેલા સિંહ ત્રાડ પાડી, તું ત્રાડ પાડ જોઈએ. એ તો ત્રાડ પાડી સિંહના જેવી કે જો તું મારા જેવું છે. બહુ તો બે બોલે. જેને સિંહપણું પ્રત્યક્ષ જ્ઞાન હતું એવો સિંહ મળ્યો ત્યારે આ બાળકને ભાન થયું કે હું સિંહ છું. એમ આપણને પણ એવા જ્ઞાની મળે, આપણને સમજાવે કે તમે આત્મા છો, પરમાત્મા છો. પણ આપણે આ બધું ટોળું એવું છે, બધાય નાસ્તિક છે, પરભોવાળા મટી ગયા, મરી ગયા, પરભો તો છે જ નહીં જાણે. ખાઈ કોઈ લહેર કરો, આનંદ કરો, મોજ કરો, પૈસા ભેગા કરો, લહેર કરો. કોઈ જ્ઞાની હોય તો સમજાવે કે આ બધું તું જૂઠું તારું આચરણ છે. કોણ સમજાવે? આપણે બધા બકરણ ટોળું જોઈએ છીએ, બકરું માની બેઠા છીએ. જ્ઞાની મળે તો આપણને જાગૃત કરે.